સુરત શહેરના પુણા કુંભારિયાની Group Cooperative Fruit and Vegetable Growers Society લિમિટેડની સહકારી મંડળીમાંથી બહારના લોકોએ કરોડો રૂપિયાની લોન આપી ઉચાપત કરનારા ચારની પોલીસ ફરિયાદના આધારે ધરપકડ કરાઈ છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મંડળીના મેનેજર આશિષ દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે પુણા કુંભારિયાની ફૂડ એન્ડ વેજીટેબલ સહકારી મંડળીમાં વર્ષ 2018 એમ 19થી વર્ષ 2021 સુધીમાં મંડળીના ભૂતપૂર્વ પ્રમુખ, પૂર્વ ઇન્ચાર્જ મેનેજર કેળા વેચાણ બાબતે કૌભાંડ કર્યું હતું. કેળાની 111 ટ્રકો મુંબઈ મોકલવાના નામે ખોટી રસીદો ઇન્દ્રપ્રકાશે બનાવી હતી. રસીદોમાં ગાડીના નંબરો આધારે તપાસ કરતા ટ્રકને બદલે ટેમ્પો અને ફોર વ્હીલ ગાડીના નંબરો નીકળ્યા હતા. વળી મુંબઈને બદલે સુરતમાં ઇન્દ્રપ્રકાશ અને સુરેશચંદ્રસિંહે સસ્તા ભાવે કેળા વેચી દીધા હતા. ખેડૂતોને બજાર ભાવ ન મળે તો હોબાળો થાય તે માટે કોવિડ-19ના કારણે ઓછો ભાવ મળેલાનું બહાનું બતાવી દીધું હતું. વળી સાબર ગામે ટાઇટલ ક્લિયર ન હોવા છતાં તે જમીન પર પેટ્રોલ પંપ શરૂ કરવાના કરારો કરવાથી મંડળીને હાલમાં ડિપોઝિટની 13 લાખથી વધુ રકમનું નુકસાન થયું છે. મંડળીના સભાસદો ન હોય તેવા લોકોને લોન આપી હતી. ઇન્દ્રપ્રકાશ પાસેથી રૂપિયા 51.67 લાખ, સુરેશચંદ્રસિંહ પાસેથી 56.36 લાખ અને એમઆઈએમ મોસીમ ખાનના 16.58 લાખ મળી કુલ 1 કરોડ 24 લાખ રૂપિયાની અધધધ કહી શકાય તેવી રકમ ઉઘરાણી નહીં કરી મંડળીને નુકસાન કર્યું છે. પુણા કુંભારિયાની Group Cooperative Fruit and Vegetable Growers Society લિમિટેડની સહકારી મંડળીમાં ઓડિટના રિપોર્ટમાં કેળાના વેચાણ લઈને મોટું કૌભાંડ સામે આવ્યું છે. જેથી સહકારી મંડળીના મેનેજર આશિષ દેસાઈએ પુણા પોલીસમાં આપેલી ફરિયાદને આધારે પોલીસે સહકારી મંડળીના ભૂતપૂર્વ પ્રમુખ, હાલમાં ડિરેક્ટર જગુ નારાયણ પટેલ, મંડળીના પૂર્વ ઇન્ચાર્જ મેનેજર હેમંત મગન પટેલ, કેળાનો માલ ખરીદનાર ઇન્દ્રપ્રકાશ દૂધના સિંહ ઉર્ફે મોનુસિંહ અને સુરેશચંદ્રસિંહ સૂર્ય બહાદુર રાજપૂત સામે ઠગાઈનો કરોડ રૂપિયાનો ગુનો નોંધી ઇકોસેલે ચારેની શનિવારે સાંજે ધરપકડ કરી લીધી છે. આરોપી ઇન્દ્રપ્રકાશ અને સુરેશચંદ્રસિંહ શાળા બનાવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.